જય માતાજી ખેડૂત ભાઈ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે ધાણા વાવવાનું સેટિંગની, કે ધાણાનું બાયર કેટલું રાખવું ને કઈ રીતના આપણે બિયારણનું માપ રાખીએ ને કઈ રીતના નીક્યું, જે રાપ, બધી ટોટલી માહિતી આપણી આજે વાત કરવાની છે આ વિડીયામાં. અને આપણે આ બાજુ જીરું વાવેતર છે અને અત્યારે આમાં આપણે ધાણાનું વાવેતર ચાલુ કર્યું. તો વિડીયો આખો પૂરો જોજો ખેડૂત ભાઈઓ. તો પહેલેથી આપણી વાત કરીએ કે શરૂઆતમાં આપણી આગળ પણ વિડીયો મૂકેલ છે, તો પણ આપણી આમાં બતાવીએ તમને કે શરૂઆતમાં ઓયણી જોડીએ ત્યારે રેવલ જગ્યામાં લગભગ બધા વિડીયામાં હું કહેતો હોય, ખાસ મહત્વની આ જ વાત છે કે રેવલ જગ્યામાં આ પેલા આપણા ટ્રેક્ટરના બાવડાનું સેટિંગ કરવાનું. બે હારી આ પીનીથી ઉપડવા જોઈએ બાવડા, એ રીતના પહેલું સેટિંગ એ છે. અને બીજા નંબરનું આપણે સેટિંગ કરવાનું છે આ નિકિયાનું. નિકિયાના જે આ ઉપરના આટા હોય, બરાબર, એ આ ગણી લેવાના આટા, બરાબર. અને ઓલી બાજુ પાછા નિકિયાના આટા, બે બાજુ હરખા આટા રાખવાના નિકિયાના. અને પરફેક્ટ રીતના માપ રહીએ નિકિયું, એક છેડો ઊંચા નીચો ન રહીએ, જેથી કરીને આપણી બાવડાનું સેટિંગ કર્યું હોય તો આ પણ સેટિંગ એ જ છે, સમજી લેવું કે આ બાવડા જ છે. નકર આણો છેડો જો હેઠા આવશો અહીંયા તો પાણી કિયારામાં પછી એક બાજુ કે ઓલી બાજુ ગમે એક બાજુ પછી પાણી હાલતું હોય. એટલે ખાસ મહત્વ પેલા આટા ગણી લેવાના બે સાઈડ, એક હરખું નીક્યું રહીએ. અને બીજા નંબરમાં જે આ નિકિયાનું જે મોટું હોય આ એ સેજ જ ઓછું રાખવાનું આગળથી, સેજ જ, બહુ વધારે નહીં ને ઓછું નહીં, એ રીતના. નકર પછી કિયારામાં એ જો નિકિયાનો આગળનો જો છેડો હેઠો ઈ એ હેઠું ઈ તો પાણી વેસીને જાય અને સાઈડમાં બે સાઈડ નહીં સડે. એટલે એ પણ ખાસ ધ્યાન રાખવાનું, એટલે જેથી કરીને કિયારો હરખો લેવલ થવો જોઈએ. અને બીજા નંબરમાં કે આપણી નિકિયાનું એમાં પણ આટા આવે, એ ગણીને રાખી લેવાના કે ધાણામાં આપણે એટલા આટા રાખ્યા હતા બધા, આ અને એક આ, બરાબર. અને જો એમાં સેટિંગ શરૂઆતનું હોય તો કઈ ખબર પડે આપણી કે નિકિયાનું શેડો હેઠો રાખવો કે ઊંચો રાખવો, એ એના માટે પણ આપણી એક વાત કરીએ આપણી કે આ આપણી કિયાર લઈને આવ્યા તો જે આ વાહે રાપ ફરતી હોય, બરાબર, એ રાપની ધૂળ આવતી હોય ને એના ઉપર ખબર પડી જાય. આ પાછું ટ્રેક્ટર રિવર્સ લીધું એટલે બે સાઈડ સીલો દબાણો, એટલે હેઠે ટ્રેક્ટર ઊભું રાખી દેવાનું, વહેણી ઉપાડવાની નહીં. અને રાપની ધૂળ જોઈ લેવાની કે એક હરખી ઉપડે કે નહીં, એક છેડે વધારે ધૂળ આવે કે ઓછી આવે કે તો એ આપણી ફેરફાર કરવો પડે આનો. અને વૈસી સહેજ નહીં એક જ વધારે રાપની ધૂળ વધારે હોવી જોઈએ, સાઈડમાં સહેજ ઓછી હોવી જોઈએ. એ રીતના રાપનું સેટિંગ આપણી કરવાનું. અને બહુ જાજુ પણ બેહાડવાની નહીં અને બહુ વધારે પણ નહીં રાખવાની. એમાં જે આ કાયદેસર આપણી અત્યારે 19 દાતાનું વાવેતર છે ધાણીનું. ધાણી વાવી આપણી, આ ધાણીના બી છે. અને ખાસ કરીને ધાણીનું થારું વધારે જ ભરવાનું. એનું કારણ છે કે ધાણા ફોરા હોય એટલે દાબ ન આવે, એટલે પછી આપણી બીને આ હેઠળ ન લહેરે, એટલે શક્કર ન ઉપાડે શકે, એટલે ખાનું બને એટલે વધારે ભરવાનું. એટલે થોડોક ધક્કો લાગે ફોરા હોય એટલે. એટલે ધાણીનું એ રીતના વાવેતર હોય, આપણી 19 દાંતે વાવેતર કરીએ. ઘણા 9 દાંતે અને 10 દાંતે વાવેતર કરતા હોય. અમારી આ બાજુ 19 દાંતાની સિસ્ટમ છે. તો 19 દાંતાને જે આવી રીતના કાયદેસર દાંતાના નિશાન દેખાતા જાય જરા જરા, એ રીતના રાપ બેહાડવાની. બહુ વધારે બેહાડીએ દાંતાના નિશાન દેખાવી જોઈએ. અને પાયરની વાત કરીએ તો આપણી જે આ પાયર છે, આ પાછળના પાયર, આગળના પાયર છે, જે દાંતો છે એ બરાબર. એટલે આપણે એટલે 1.5 ઇંચ જેટલું જ બેહાડવાનું. આપણી આથી માંડે અને દાંતો એટલો ન બેસવો જોઈએ, એટલે જ બેહાડવાનો, 1.5 ઇંચ જેટલો. એટલે ઊંડો પાયર રાખવાનો. અમારે આ બાજુ એ રીતના છે સિસ્ટમ, આ ખેતર રાતડા છે. અને પછી આપણી બીજા નંબરમાં ગાંગડવાળું ખેતર હોય તો સેજ પાયર સિસરો રાખવો પડે. અને બીજા નંબરમાં આવું રફડા જેવું ખેતર હોય તો 1.5 ઇંચ જેટલો રાખવો પડે પાયર. બાકી પછી રાપ હાલી જાય એટલે અડધો ઇંચ છે એ ધૂળ નીકળી જાય અને 1 ઇંચ જેટલો જ પાયર વધે. એટલે આ રીતના આપણે સેટિંગ કરવાનું છે. અને રાપનું ઘણી રીતના સેટિંગ કરવાનું કે બે છેડા સરખા રહેવા જોઈએ, એક આ અને એક ઓલો, બે છેડા સરખા હોવા જોઈએ. જો આમ આ નિશાન છે કોટેશનની, જે આ એ નિશાન ને આ નિશાન બે સરખી જ છે. એટલે આ રીતના આપણી સેટિંગ કરીએ જે વાવેતરનું. આ બાજુ આપણી જીરાનું વાવેતર કરેલું છે અને આમાં ધાણાનું વાવેતર કરીએ. એટલે ખેડૂત ભાઈઓ, આ રીતના સેટિંગ કરવાનું. તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. બધા આપણી વાવેતર કરી એના વિડીયો આગળ મૂકતા જઈશું અને ચેનલમાં મોકલ પણ હે કરવાના અને આ પણ મુખ્ય આપણી વાવેતર કરી હોય. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓ.